હાલ તારક મહેતાના ઉલ્ટા ચશ્મા શોમાં નવા દયાબેન એટલે કે કાજલ પિસાલની ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા વોઇસ ગુજરાતીને હું છું આપની સાથે કિંજલ. નજર કરીએ મહત્વના સમાચાર પર. રાજ્યભરમાં હાલ સમાચાર સામે આવ્યા છે, જ્યાં એક્સપ્રેસ હાઈવે અને નેશનલ હાઈવેમાં ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે વધારાની તો રૂપિયા 5થી લઈને રૂપિયા 40 સુધીનો વધારો કરવામાં આવ્યો છે. હવે જે પણ લોકો મુસાફરી કરતા હશે એને ટોલ ટેક્સમાં વધારો થયો છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વેના ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત અમદાવાદ વડોદરા વચ્ચે નેશનલ હાઈવે નંબર 48માં પણ વધારો કરવામાં આવ્યો, જ્યારે પાલનપુર નેશનલ હાઈવે ઉપર ટોલ પ્લાઝા પર અસર થશે અને તેમાં પણ વધારો થશે. તો હવે એક્સપ્રેસ વે મુસાફરી કરતા કાર, જીપના વાહન ચાલકોએ રૂપિયા 135ના બદલે રૂપિયા 140 આપવા પડશે. એક્સપ્રેસ વે ઉપર એલસીવીના 220 રૂપિયાના બદલે 230 રૂપિયા ચૂકવવા પડશે. એક્સપ્રેસ વેના બસ ટ્રકના ચાલકોએ 465ના બદલે 480નો ટેક્સ ચૂકવવો પડશે. વડોદરાથી આણંદના કારના રૂપિયા 50ના બદલે હવે રૂપિયા 55, એટલે કે ટેક્સમાં 5 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્યમાં હાલ હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. જો વાત કરવામાં આવે તો રાજ્યભરમાં અનેક વિસ્તારમાં માવઠાની આગાહી પણ જોવા મળી રહી છે, ત્યારે ખેડૂતોમાં પણ ચિંતામાં વધારો થયો છે, કારણ કે ખેડૂતનો પાક પણ નુકસાની પહોંચી રહી છે. રાજ્યમાં ક્યાંક હીટવેવ તો ક્યાંક માવઠાની આગાહી જોવા મળી રહી છે. કાળઝાળ ગરમી વચ્ચે ગાજવીજ સાથે વરસાદ પડતા રાજ્યમાં બેવડી ઋતુની અસર વર્તાશે. ટ્રફ તેમજ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં અનેક વિસ્તારોમાં માવઠું જોવા મળી શકે તેમ છે. 4 દિવસ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી. ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી. ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, પંચમહાલ, દાહોદ, વડોદરા તેમજ છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. આ સિવાય જો વાત કરવામાં આવે તો વલસાડ, દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી ધર્મ સ્વરૂપ દાસજીને ઝટકો લાગ્યો છે, જ્યાં હાઈકોર્ટ દ્વારા તેમની જામીન અરજી ફગાવવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો યુવતી દ્વારા અનેક પ્રકારના ગંભીર આક્ષેપો તેમની સામે કરવામાં આવ્યા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીને ઝટકો લાગ્યો છે. ધર્મસ્વરૂપ સ્વામીને ઝટકો લાગ્યો છે. હાઈકોર્ટે તેમને જામીન મંજૂર નથી કર્યા. યુવતી દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો યુવતી સાથે ગેસ્ટ હાઉસમાં કથિત લગ્ન કરીને તેને દુષ્કર્મનો ભોગ બનાવતા રાજકોટના ભાયાવદર પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, તેમજ ચકચારી મચી જવા પામી હતી. કેસમાં સ્વામિનારાયણ સંપ્રદાયના નાસતા ફરતા સ્વામી ધર્મસ્વરૂપદાસ મહારાજને આગોતરા જામીન આપવાનો ગુજરાત હાઈકોર્ટે સાફ ઇનકાર કરી દીધો છે. હાઈકોર્ટે આરોપી સ્વામી ધર્મસ્વરૂપદાસના આગોતરા જામીન અરજી ફગાવી દીધી છે. હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે ઘણા ગંભીર અને સંવેદનશીલ એવા કેસમાં આરોપી સ્વામીની કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ખૂબ જ જરૂરી રહેશે, જેના પગલે હવે પોલીસ દ્વારા આરોપી સ્વામી ધર્મ સ્વરૂપની ધરપકડનો માર્ગ મોકળો થયો છે. અમદાવાદ એરપોર્ટ ઉપર વાંદરા અને પક્ષીઓને ભગાડવા પાછળ 20 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. જો વાત કરવામાં આવે તો 20 લાખ રૂપિયાના દર મહિને ફટાકડા ફોડવામાં આવે છે. જ્યાં સુધી ફટાકડા ફોડવામાં નથી આવતા ત્યાં સુધી વાંદરા અને પક્ષીઓ ત્યાંથી ભાગતા નથી. અમદાવાદ એરપોર્ટ ઉપર હાલ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ દૈનિક 250થી વધારે ફ્લાઇટની અવરજવર ચાલી રહી. રોજના 10,000 જેટલા ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ પેસેન્જર મુસાફરી કરી રહ્યા છે. તો આ પૈકી મોટા ભાગના ફ્લાઇટના ટેક ઓફ સમયે પક્ષીઓને કે વાંદરા રનવે ઉપર આવી જતા હોય છે, જેના કારણે બર્ડ હિટ થવાનો ખતરો જોવા મળતો હોય છે. ફ્લાઇટના ટેક ઓફ સમયે જો પક્ષી અથડાઈ જાય તો ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડે, તેમજ ફ્લાઇટનું એન્જિનિયરો દ્વારા ચેકિંગ કરવામાં આવે છે, ત્યારબાદ ફ્લાઇટને ટેક ઓફ કરવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલ પ્રોપર્ટી ટેક્સ વસૂલ કરવામાં આવી રહ્યો છે. એક જ દિવસમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 26 કરોડથી વધુની આવક નોંધાઈ છે. જો વાત કરવામાં આવે તો ગયા વર્ષ કરતા આ વર્ષે 103.56 કરોડનો વધારો નોંધાયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પ્રોપર્ટી ટેક્સ ઉપરાંત પ્રોફેશનલ અને વ્હીકલ ટેક્સ એમ તમામ ટેક્સને 2256.31 કરોડ રૂપિયાની આવક થઈ હતી. વ્યાજ માફી સ્કીમનો કુલ 1,08,749 કરદાતાઓએ લાભ લેતા આ કરદાતાઓને 54.55 કરોડ રૂપિયાનું વ્યાજ માફ આપવામાં આવ્યું હતું. એક દિવસમાં મ્યુનિસિપલ તંત્રને પ્રોપર્ટી ટેક્સ પેટે 26 કરોડથી વધુની આવક થઈ છે. રાત્રે 12 વાગ્યા સુધીમાં પ્રોપર્ટી ટેક્સમાં અંદાજે 3થી 4 કરોડનો વધારો થવાથી તંત્રને સંભાવના વ્યક્ત કરી હતી. ગત વર્ષ કરતાં આ વર્ષે 103.56 કરોડ વધુ આવક થઈ છે.